હવે જોઈ લઉં ખેતરમાં ને ઓ ભૂત કોકને હવે મારે બોલાવવા જ જોઈએ. ઓહો, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર શ્રેષ્ઠ કપટે જય હનુમાન. મને હનુમાન ચાલે નથી આવતો, મારા કોકને ફોન કરવો જ જોઈએ. હવે ફોનમાં મારે રિચાર્જ ખોટે ગયો, કોને કરવો ફોન? હવે શું કરવું? કોઈ લાગે તો હું જોવા, લાગે તો ફોન તો કરું. હાલો હાલો, લા ભૂત આવ્યો ને કોઈ બોલતું નથી. હાલો હરેશભાઈ, હાલો હાલો, લા ભૂત આવી ગયું ને હવે શું કરવું? હાલો હાલો, હા ફોન માં આવી ગયો. હવે હાલો ભાગવું છે મારે. નહીં આવે ને આવશે તો પછી જોઈ ફોન જોઉં ઘરે, કોઈક આવે તો ફોન કરો. ફોન જ મારો પણ નથી ઉપાડતા કોઈ, શું કરવું? પણ આ ખબર ન પડી રિચાર્જ કેમ આવી ગયું, રિચાર્જ કેમ વયો ગયો કાંઈ ખબર ન પડી કે આમાં રિચાર્જ કેમ વયું ગયું. હવે મારે જાણવું જો હે, કારબાર બંધ થઈ ગયું છે તો એ બહુ કરે. હવે હું બીજા સિમમાંથી લાગે તો હવે બહુ કરી, આમાંય તે લાગતો નથી, કવરેજ બારો આવે છે, શું કરવું? હવે હું હાલ્યો જાઉં એ બાજુ, તડકાનું હોય કે ન હોય જાવ તો ખરો, બીક તો બહુ લાગે છે પણ જાવ હાલો તો. હવે ઘાયા ઘા જાવ, નકર એ પાછું વળખ છે ને તો આપણું પૂરું નહીં પડે હો. એ વળખ છે ને તો તો આપણે આણી કાઢી જ લેવાની છે. એટલે બીક જેવી તો જાત જ નથી રાખવાની. મરદ કભી ડરતા નહીં, જો ડર ગયા હો મર ગયા સાલા. કાંઈ છે નહીં. હા હવે નિરાશ થઈ, કાંઈ છે નહીં. હા હવે હું હરેશભાઈને ફોન કરું, હવે કવરેજમાં આવ્યા હોય. હાલો,
હાલો,
એટલે હરેશભાઈ ક્યાં છો?
બસ ઘરે છો?
કયા આવવાના આ બાજુ?
મારે હજી નક્કી નથી કાંઈ.
હા તો કામ હતું થોડોક, આ બાજુ આવો તો ખરા. એક કહાની તમને કેવી છે ભૂતની,
લા ભૂતની કહાની ઠીક છે, પણ મારે કામ છે.
એવું છે? હા તે સારું, હા આવ્યા હોત તો સારું, મજા આવે તો ઘડીક મજા આવે.
એટલે ભાઈ મારે ઘરે કામ છે.
એટલે ભાઈ બહુ કરી હો ભાઈ, તમારી જેવા દોસ્તારો ક્યાંય મેં જોયા નહીં.
અરે ભલા માણા એવું બોલો.
ભાઈ આવો ને, આવ્યા હોત તો મજા આવે. ત્યાં જરીક કહાની મજા આવે એવી છે સાંભળવા જેવી. મને તો બીવરાવી દીધો ઘડીક.
મારે એલા ભાઈ અત્યારે નવરાય નથી, અહીંયા મારે ઘરે કામ ચાલુ છે.
લા ભાઈ તો ભાઈ આવ્યા હોત તો મજા આવે તો ભાઈ હરેશભાઈ.
એલા ભાઈ મારે ઘરે કામ છે. હવે એક કામ કરો, તમે ગૌતમભાઈને ફોન કરો.
હા ગતાભાઈ આવશે?
હવે એના ફોન તો કરો, આવે તો.
આવશે ને પાકું છે ને તો ફોન કરો, નકર મારે આમાં ઓલા ફોનમાં રિચાર્જ, ઓલા કાર્ડમાં રિચાર્જ ખૂટી ગયું, બીજા કાર્ડમાં રિચાર્જ છે ને એમાં મેં ફોન કર્યો તમને કવરેજ બાર હતા, તમે હતા ક્યાં?
હવે મને પાક, હું મારા ઘરે છું ને મારે કામ છે ઘરે,
હા
અત્યારે કામ ચાલુ છે મારે.
હા તે સારું હાલો ગતા આવો, ઘા ઘા આવો કે ગમે એને મેકલો હાલો, બસ વાત થાય પૂરી, તમે તો કઈ આવવાના સવો નહીં.
એટલે ભાઈ તું ફોન કરીને ગૌતમભાઈને.
હા તે સારું હાલો હું ફોન કરું
એ સારું.
ભાઈને ફોન કરો, એ આવે તો સારું, નકર મારી તો અહીંયા અણાઈ જવાની છે. હાલો હાલો લા એટલો બધો લા એટલો બધો કકળાટ શું થાય છે?
હાલો. અલા રાજુલા સૌ ભાઈ લાલભાઈ.
ઠીક એવું. હા તો સારું, ક્યાં અહીંયા આવો ને વાડી, આ બાજુ કામ હતું.
કાંઈ હું રાજુલા સૌ ને મારે બહુ વાર લાગશે, બહુ વાર લાગશે.
લા ભાઈ આવ્યા હોત તો અહીંયા એક ભૂત હતું, હું અહીંયા બેઠો તો કેળામાં બેઠો તો ત્યાં અમને એવી બીક લાગી.
ઓહો, એવું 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 છે લાલભાઈ.
એ હું આવો આ બાજુ.
હા હા, T T T
હા તો આવો તો આ બાજુ આપણે થોડુંક ધ્યાન કરીએ શું હતું શું નહીં.
T
આવો છો કે?
નહીં ભાઈ, મારે નવરાઈ નહીં આવે. હરેશભાઈને ફોન કરો તમે.
લા ભાઈ આવો ને એમ કરો છો તમે, ઘાયા ઘા આવો.
ટી ટી ટી. હા હા હા, તે મારે ટાઈમ રહે તો હું આગળ એક કલાકમાં આવું છું.
હા તે સારું હાલો.
હરેશભાઈને ફોન કરીને તોય તમે બોલાવી લ્યો ગમે એમ કરીને, એમ કે આવો તમે ગમે એમ.
એ હાલો હરેશભાઈને ફોન કરો બસ.
ટી.
હાલો ફોન કરવાનું કીધું હરેશને, હવે હરેશને ફોન કરો આવે તો. હાલો લાખ ભાઈ હવે આવો ને, ઓલા ગત્તાભાઈ તે રાજુલા છે અહીંયા આવવાનું કદાચ તમને, તમે આવો એટલે પછી આવશે કલાકમાં.
હા એટલે ભાઈ મારે કામ છે, મારે આવવું કેમ કામ મેકીને?
હા તો હવે બહુ કરી હો, તમે આવો તો ખરા, એક વાર આ બાજુ આવો એટલે
હાલો હમણાં આવું, હાલો પાંચ મિનિટમાં.
આવો ને હવે આ બાજુ કયા કા આવજો હો. જો પાછું ભૂત આવ્યું, જો પાછું ભૂત આવ્યું,
પાછું ભૂત આવ્યું?
એટલે પાછું ભૂત આવ્યું, ગયા ઘા આવો.
હે હાલો આવું.
હા હા ગયા ઘા આવજો. હવે હું બહુ હું જો ભાગું તો હવે મારી બહુ ફાટે છે ભાઈ, હવે હું હા ત્યાં તો જવાનો જ હતું, ત્યાં ભૂત કાળા ગજબ નું થાય. હવે મારે અહીંયા બેહવું જોઈએ હવે, કારણ કે ઓલો હરેશિયો આવે ક્યાં લગન બેહો. હવે આ ઓલા હરેશભાઈ આવે તો હરેશભાઈ આવે તો સારું, નકર તો મારી તો દેવાય જ જવાની. એક તો હું અહીંયા એકલો માણા, કોઈ આવે નહીં, બહુ કર્યું. હા આવ્યા છો ને હરેશભાઈ.
હું છે એલા ભલા માણા, કેમ અહીંયા બેઠા?
લા સામે ભૂત થાય છે, ભૂત તું
ક્યાં બેઠા? ક્યાં થાય છે ક્યાં?
આમ જો ઓલે આપણે થાય છે
હાલો તો જઈ ભલા માણા અહીંયા ક્યાં?
તો સાયો બતાય તમને, ઝાખો ઝાખો ત્યાં ભૂત થાય છે.
હા
એટલે આપણે જોવા જઈએ. હાલો તમે હારે સહી આવું છે છેલ્લી વાર. બે વાર તો હું છેતરાઈ ગયો છું, તો છેલ્લી વાર જઈ આવે.
હા
આગળ હકીકતમાં થાય તો આપણે તમારે માનવાનું, નકર ભૂત થાય ભૂત થાય છે એ પાકું છે, ગેરંટી મારીને કહી દઉં તમને.
હા
એટલે જોવા તો જવું જ છે. હાલો જઈ, હાલો.
હાલો જઈ.
ફાટી રહી મારી તો ફાટી.
લા ભલા માણા, જવાન માણાની હું ફાટી.
તો આગળ તમે આવો એટલે તમને ખબર પડે, તમે ભાગવા મળશો. જો અહીંયા ઘડીક બેહો, આગળ ભૂત થાય તો જ તમે માનજો હાસુ મારું, નકર કોઈ દી માનતા નહીં હાસુ. બસ હાલો બેહો અહીંયા.
બેહો,
અહીંયા ભૂત થાય છે એ તો પાકું જ છે. અહીંયા બેહો તમે, કલાક બેહો એટલે કલાકમાં હું તમને અહીંયા ભૂત બતાડે.
કલાકનો મારે ટાઈમ નથી એલા ભાઈ.
લા ભાઈ તમે બેહો, તમે ભૂત જોવો બરકા છે તમને. મેં મને બીક લાગે મારી.
ગૌતમભાઈ ગૌતમભાઈ ક્યારે આવે?
ગૌતમભાઈ ને વાર લાગશે, એ જે રાજુલા છે કલાક ચડે આવશે એમ કીધું છે. આગળ ભૂત તમને બતાડું તો જ બકે.
હા બતાવો ને, પણ
ગતાભાઈ આવે એટલે બતાડું. ગતાભાઈ લગભગ ને ગતાભાઈનું નક્કી નહીં, પણ તમને તો બતાડું જ.
ફોન કરો તો એને.
ફોન કરું. હાલો હાલો.
હા હા બોલો બોલો લાલાભાઈ.
લા ભાઈ ક્યાં પહોંચ્યા?
ટીટ હજી રાજુલા શું ભાઈ?
લા ભાઈ ઉતાવળ રાખો ને હવે, હરેશભાઈ આવી ગયા છે.
ટીટ હાલા હા હા પણ અહીંયા હું ઓલા ભાઈ છૂટો થાવ તો આવું ને.
એટલે ભાઈ તમારે ભૂત જોવાનું છે કે નથી જોવાનું?
ટીટ એટલે ભૂત તો ભાઈ મેં સત્તર જણ જોયા છે, એવા ભૂતને તો હું તેડી લઉં.
તો તમે અહીંયા આવો એટલે તમારી ફાટી રહે તો જ બકે, પછી કહેતા નહીં મને.
ટીટ એટલે ભાઈ ફાટવાની તો ક્યાં કઈ ના જવાન માણસને કઈ ફાટતી છે. ટીટ
એટલે ભાઈ તમે તો રહેવા દો,
એલા એલા ગૌતમભાઈ, હું એમ જ કહું છું, જવાન જવાન માણસની થોડી ફાટી રે.
તમે અહીંયા એકલા હોય તો તમને ખબર પડે ભલા માણસ.
એલા પણ એ જ મારું કહેવાનું છે, એટલું બધું એનાથી ફાટે છે.
લા
હા ભાઈ, અહીંયા એ કે હું
તમે જો, તમે ક્યારે આવ્યા?
કોણ?
તમે
હું હજી હમણાં આવ્યો છું.
તમે જોયું એકેદાન?
નહીં, મેં નથી જોયું.
તો એનું કેમ હાસું માનવું કે ના ભૂત છે
એ તો હું કહું છું, કેમ હાસુ માનવું? એ નાટક કરે કે કાંઈ હળ નથી ઉસતી?
લા ભાઈ પણ હું ના
કે બેને ભે?
એટલે ભલા
લા ભાઈ હું નાટક નથી કરતો, હું મંડાણો એક ધારો.
ના, આ નાટક જ છે.
હા હરેશભાઈ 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 મારી વાત સાંભળો.
હા બોલો બોલો બોલો.
તમે બે બાજુમાં, હું જો હાલો નીકળું છું, હવે મારું કામ એ ઘડીક પડતું મૂકું.
હા તો કાંઈ વાંધો નહીં, આવો ગાય ગાલો.
હા હાલો.
હા જો ભાઈ આવે છે.
હવે હવે આવવા દો આવવા દો, એની હોત ફાટી રહે ને તો જ બકે, તમારી હોત ફાટી રે ભાઈ, ફાટી રે હારા હારાની.
હા ફાટી રે જવાન માં ફાટી રે લે.
આપા આવા આવા હામું આવા જો ને, પણ
મંડાણા કારના આગળ આવશે પણ તમે જોજો ને
આવા જો, પણ આવા જો.
થાય જાય એમાં ફેર વગરની વાત હરેશભાઈ.
હા પણ જોઈ લઈએ, આવા જો હામું તો આવા જો.
સારું સારું, હું હવે ગાડી લેતો આવું. આગળ તમે અહીંયા બેહો.
હા લેતા આવો. ભાઈ ગાડીની શું જરૂર છે?
એટલે ગાડીની મારે જરૂર છે, તમારે નથી જરૂર ને?
ગાડીની
તમે તમે અહીંયા બેસજો, હું લેવા જાઉં, મારે કામ છે.
હા જાઓ, હા જાઓ તમ તારે, હું અહીં બેઠો છું.
હા તો સારું, હાલો હું જાઉં. અહીંયા બેસજો હો પાછો. હા હા હું જાઉં છું, હાલો.
હા કાંઈ વાંધો નહીં. લાલાભાઈ ગાડી લેવા શું લેવા જાય છે? હવે મને લાગે છે એવું કે લાલાભાઈની ફાટતી હશે ભૂતથી. હવે લાલાભાઈ ક્યારે ફાટે છે ને એટલે ગાડી લેવા જશે. એને એમ કે અહીંયા ભૂત પાછું આવશે એટલે એ સીધા ગાડી લઈને સીધા વિયા જાહે. હવે આવવા જો એને. હવે લાલાભાઈ આમ જશે ને મને અહીંયા તડકો લાગે છે ને અહીંયા સાયા બેસી જાવ. એલા આ અવાજ છે નો આવે? શું છે આ? એલા એ એ એ એ એ લાલાભાઈ, એ લાલાભાઈ, એ એ શું છે? એ લાલા, આ લાલાભાઈની વાત સાચી છે. હવે મને ઝૂંપડા બાજુ ભાગવા દે લાલાભાઈ પાસે. હવે શું કરવું લાલાભાઈ? એ લાલાભાઈ, એ લાલાભાઈ, લાલાભાઈ, લા લાલભાઈ તમે આયા શું કરો?
લા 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 હું છું હું છું હું છું.
એ લાલભાઈ, લા ન્યા ભૂત આવ્યું તમે
લા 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 ભાઈ, પણ મને હું કામ મારી લીધું ના?
પણ ન્યા ભૂત આવ્યું.
પણ તમને મેં કીધું તો ખરું, તો તમે નો મારો તો હું શું કરું?
હું હું થોડો સાચું માનો
હું એ હાટું ગાડી લેવા આવી અહીંયા.
તો તમે અહીંયા ફોન હું જોવો? ન્યા મારી ફાટી રહી હસોડી.
ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ ભાઈ મેં કીધું નતું કે ના ભૂત થાય છે, એ હાટું જ હું વી આવ્યો છો.
બસ હે ભાઈ. હા એટલે ભાઈ તમારી વાત સાચી. હવે ગૌતમભાઈ ને આવવા જો. હવે હાલો ગાય કે ગાડી લઈને ન્યા આવ્યા જાય.
હા
હાલો ગાડી ગાડી ચાલુ કરો.
હાલો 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 ગાય ગા હાલો
હાલો હું ઝાપલો ખોલ નાખું.
હાલો ખોલો.
એ ભાઈ હું ઝાપલો ખોલ નાખું, ઝાપલો ખોલ નાખું. ઉભા રહો.
હાલો ભાઈ ગાય ગા આવજો.
હું
હાલો હાલો ગાય ગા ભાઈ.
એટલે ભાઈ જો આગળ બતાવું જો. હાલ ભાઈ હાલ.
હાલ હાલ ભાઈ હાલ હાલ ગયા ગયા હાલ.
જો અહીંયા જો અહીંયા.
એમ મેં કીધું નતું તને કે અહીંયા થતું એમ.
હા ભાઈ સાચી સાચી વાત છે.
હા એમ તું માનતો નતો મારું. હવે ગટ્ટાભાઈ આવે છે, ગટ્ટાભાઈ વખતે તો લગભગ હવે બતાવે નહીં, હવે નહીં બતાવે, એ ગેરંટી મારી દઉં.
કાંઈ નક્કી નહીં હવે. હા
હવે ગટ્ટાભાઈ આવશે એટલે હવે જ કાંઈ થવા નથી. હવે આપણે હનુમાન ચાલી બોલી ગયો છો હું પેલા, એટલે હવે ત્રીજા વ્યક્તિને નહીં બતાય, મને ગેરંટી.
હવે આવશે ને, હવે ન બતાય, હવે ન બતાય.
હવે ન બતાય. હાલો હવે પતી ગયો, હવે ગતાભાઈ આવે.
હવે ગૌતમભાઈ ને આવે જો, આવે છે હમણાં. ફોન કર્યો તમે હમણાં?
હારો હારો હા હા કર્યો તો ને ફોન. હા તે હારો, હાલો હવે આવી જા હે ગતાભાઈ. હાલો એટલે મુલાકાત કરી.
હા હા જો આવ્યા ગતાભાઈ,
આવ્યા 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 ગતાભાઈ, આવો
ભાઈ હું છું હું છું લા ઈ તો છું હું છું ક્યાં
આવો આવો આવો. એટલે એટલે ભૂત હતું અહીંયા, અહીંયા હતું જો અહીંયા.
આવો જલ્દી આવો.
આવો આવો ભાઈ આવો, ગયા ગયા આવો.
હું છું લા હું છું એ ભાઈ
અહીંયા ભૂ
એટલે ભાઈ અહીંયા ભૂત હતું.
તમે હું દેખાડો એક ધારો હું રાજુલા હતો રાજુલા રાજુલા હતો એક ધારો.
એટલે ભાઈ ભાઈ અમને ખબર છે રાજુલા હતા તમે, અહીંયા ભૂત હતું તે અમે ફોન કર્યો.
તને તને પણ હું તને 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 હું ઘો વાગે છે હે?
એ એ એ
ઓય ઓય હવે હવે જવા દો બધી વાત. અહીંયા હતું ભૂત,
અહીંયા હતું જો અહીંયા.
ક્યાં છે? હવે મને દેખાડો.
અહીંયા
હાલો
હવે અહીંયા ન બતાય ભલામણા,
કેમ ભાઈ નો બતાય?
તમે આવી ગયા ને મોટા સાહેબ,
ત્રીજા વ્યક્તિને નથી બતાતું ભૂત, એ ત્રીજા વ્યક્તિને નથી બતાતા.
હે એ કેવી તમે કોઈને બતાવ્યું હતું?
અને બતાવ્યું હતું ને
અમે બેએ જોયું.
એ તો કહે છે કે હું હું તો બીતો જ નથી ભૂતથી.
ભૂતથી એ તો હું પણ એને આગળ મારે કાંઈક બોલાય જાય, એ તો હું આગળ મારી પાસે દોડીને આવ્યો હતો.
એમ હે હે લા તું એટલો બધો ફાટલો છો તું તો
હા
નહીં
હવા કેવી ગાડી રાજુલા હતો તો ફોનમાં હવા કેવી કરતો હતો હે?
જવા દેજો,
અરે બે ને બે ને એ સાંભળ, બે ને સમજાઈ દઉં છું.
પણ મને ખબર હું એક
હવે આવી અણી કાઢી હોય ને મને ફોન નહીં કરતો, મને ફોન નહીં કરતો, આ પેલા કહી દઉં છું.
નહીં કરું ભલા મારા જતા હવે. આજ પછી તને કોઈ દી જિંદગીમાં ફોન કરું તો મારા ફોનમાં
અરે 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 વાલા ભાઈ એમ થોડું હોય બેટા, એવું ન કરાય.
તમે ભાઈબંધનું એક જરીએ હાથું ન માનો. અહીંયા
અરે અરે પણ ભાઈ ભાઈ એ એ તું રાયડું નાખમાં.
અહીંયા હતું એટલે ભાઈ એ પણ મારો મને અહીંયા જો જો અહીંયા હતું અહીંયા ના આમાં આમાં આમ કરતો તું.
અહીંયા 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 આને ભાળ્યો, આને પેલા મેં ભાળ્યો પછી આને ભાળ્યો.
એક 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 મિનિટ એક મિનિટ.
બોલ બોલ.
આ વાહે કકડી છે, કોકે તમને બીવરાવેલા છે.
કોણ છે એ?
આ જુઓ,
હા એટલે ચકાડી છે વાહા, એવો કોણ હશે હોય
કોને ખબર કોણ હતો એ કોણ?
તો કોણ ભાઈ?
મને નથી ખબર.
હવે આપણે સીસી કેમેરા આપણે ચારે સાઈડ મેકી દેવામાં આવશે.
હા
સીસી કેમેરા મેકી દે તો હાલશે ને? સીસી કેમેરા મેકી દેવા લાગે કે આ ગતાભાઈ નો જ કમાલ છે એવું જ લાગે.
ગતાભાઈ,
ના ના એટલે હું તો રાજુલા હતો.
રાજુલા હતા નહીં, મને લાગે છે જરૂર તમારો જ ખેલ છે.
હા
દાળમાં કાળું છે,
એટલે હું રાજુલા હતો, એ રાજુલા હતો, એ રાજુ રાજુલા હતો, રાજુલા.
એ એ એ મારતો ને તું તારે આ તું ભલે આવ્યો, તારો જ ખેલ
એટલે
દાળમાં કાળું છે
છે.
મોટો છું હો.
કાંક.
એટલે તું તને હું જોઉં એટલે મને બધી ખબર પડી જાય. ઓ હા, બધા લાલભાઈ છે. કોણ છે? કાળું છે એટલે તમારે કાક કાળા ધોળી કરેલી છે, તમે જ છો.
મેં લાભા કાંઈ નથી કરી, મેં કાંઈ નથી, મેં કાંઈ નથી કરી.
એ ભાઈ, એ મારતા તો નહીં જ તમ તારે.
તમારું મોઢું કે છે? તમારું મોઢું કે છે?
ભૂત નતું તો એ તમે જ હતા, તમે છો.
જો જો તમે જતા.
હા ભાઈ હું હતો, સોરી, માફ કરી દે મને. કેમ પણ મારો
હવે હું સોરે ભલા મણા પણ
કેમ ભાઈ, કેમ ભાઈ,
એ
તમને
કેમ ભાઈ?
મારે મારે લા પણ આમ આમ થોડું, આમ આમ થોડું હોય, લા લા આમ થોડું લા ભાઈ એ
અમને બીવરાવા આવ્યા હતા? હે, અમને બીવરાવા, અમને બીવરાવા આવ્યા હતા? મારે આને
એ
લા પણ એ મારો માની રે, મેં તો મસ્તી કરી હતી તમારી
મસ્તી એવી મસ્તી
એટલે ભાઈ પણ એવી મસ્તી થોડી હોય કાંઈ, એવી મસ્તી થોડી હોય.
તમારી લા પણ હું લા લા લા
મારે મારે આને.
આ બાજુ એ, આ બાજુ એ,
લા પણ હું છે લા લા આ પણ
ઈ જો,
એવી મસ્તી હવે કોઈ દી કરતો નહીં.
એ નહીં નહીં તમારી ફાટી રહી ને.
નહીં કરો કે અમારી તો હારા હારા ને ફાટી જાય, આની વચ્ચે ફાટી ગઈ.
જોવો આ બંનેની મિત્રો ગાંડ ફાટી રહી. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક શેર લે પણ એ મારમાં
ઈ જો આવડો આ જતો, આવડો આ જતો.
એ એ એ એ એ
તો ખરો ઘણી. હેલો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક શેર और સબસ્ક્રાઇબ जरूर कर देना। तो चलिए मिलते हैं दूसरे वीडियो में। अब हम इंट्रोड्यूस करेंगे हमारे दोनों मित्र।
તો હેલો મિત્ર, સબસ્ક્રાઇબ કર દેના.
लाइक शेयर और कमेंट कर देना। Okay, bye bye.